કોઈ હમ કેટલા ટાઈમ પહેલા
ઓકે, સારું, હાલો.
દાદા કાલ કંઈક કરી નાખશે તો કોણ જવાબદાર થાય?
ના પાડી? ક્યારે ના પાડી?
ઓકે ઓકે
દાદા ફરિયાદ લખવા માટે
અઢી
ઓકે, હા
તૈયાર છે.
વર્ષ પહેલા ના પાડી.
હા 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 હા, આપણા લંગણો જશે.
અઢી વર્ષથી એમના દાદાએ કંઈ કીધું નહીં? પોલીસ સ્ટેશન નહોતું કહેવું?
એનું કોઈ
દાદા આવ્યા જ નહીં?
દાદાએ બે વાર અહીંયા
હા, આપું.
આવ્યા હતા, દાદા આવ્યા હતા.
મામલતદારમાં અરજી કરેલી છે.
હા
દાદા
સાહેબ એ
હા હા હા
તને રદ કરાવવા જ આવ્યો હતા.
સાહેબ એ દાદા છે ને અહીંયા બે થી ત્રણ વખત અરજી હોતક દઈ ગયા છે કે મને આમાંથી મુક્ત
પડેલી છે જોઈ લો.
સાહેબ, એમાં એવું છે,
કરો એમ.
હા,
હવે માલ તો પકડાઈ ગયો ઓલરેડી, સસ્પેન્ડ કર્યા લાયસન્સ, તો કંઈક ગુનો બન્યો હોય છે તો જ લાયસન્સ સસ્પેન્ડ કરાય છે.
ઓકે, હા, તો સાહેબની જો આમાં કેવું છે,
હવે સાહેબ, જે કલમ કાલે કહેતા હતા તમારે ત્યાંથી પીએ પીએસઆઈ સાહેબ એવું કહેતા હતા, કઈ કલમ હેઠળ ગુનો બને?
એ મને કોની જોડે તમે શું ચર્ચા કરી ની મને નથી આઈડિયા.
પણ સાહેબ, આમાં ક્યાંય કલેક્ટરનું પરિપત્રમાં જોગવાઈ નથી. બીએસએન કલમ એકસઠ ત્રણ મુજબ ગુનો બને છે.
જોઈ લઈએ શું છે સાહેબની કચેરીમાંથી શું આપે છે.
અહીંયા રહ્યું સાહેબ, તમે વાંચી લ્યો. આ તમારો જ પરિપત્ર છે પુરવઠા ડિપાર્ટમેન્ટનો, અને છેલ્લો મુદ્દો બીએસએન એકસઠ ત્રણ મુજબ ગુનો બને. આમાં ક્યાંય એવું નથી લખ્યું કે કલેક્ટર સાહેબે ફરિયાદ કરવાની હોય. કેટલા દંડની જોગવાઈ છે, કેટલી સજાની જોગવાઈ છે, બધું એમાં લખ્યું છે. અને સાહેબ, બીજી વાત, એ દુકાનદાર છે પોતે ફરિયાદ આપવા તૈયાર છે. મને મોહનભાઈ જે દુકાનદાર છે,
પણ એ તો સાહેબની કચેરી નિર્ણય લઈ રહી છે ને ભાઈ, અમે નથી નિર્ણય લઈ રહ્યા કોઈનો.
નહીં સાહેબ, એ
અત્યારે તપાસ કોણ કરે છે?
સાહેબ તપાસમાં હવે હું બાકી?
હા,
તમારી પાસે ઓલરેડી પંચરોજ કામ છે દુકાનદાર.
અમારે
સાંભળો સાહેબ, પંચરોજ કામ ઓલરેડી દુકાનદારનું છે કે આ ભાઈ અમારી બળજબરીપૂર્વક દુકાન ચલાવતા અને અમારો માલ આ ભાઈએ વેચી નાખ્યો છે. તો સાહેબ, એ એ નકલના આધારે તમે એફઆરઆઈ કરો ને, પછી એફઆરઆઈ કરશે પછી પોલીસ તપાસ કરશે. તમે જ્યાં સુધી એફઆરઆઈ નહીં કરો ત્યાં સુધી પોલીસ શું કરશે?
કનાણીભાઈ, મેં તમને અવારનવાર આ બાબતનું ધ્યાન કર્યું છે કે અમને ઉપલી
પણ સાહેબ, કલેક્ટરે તપાસ એવું કરવાની હોય કે ગેરરીતિ થઈ છે તો એના લાયસન્સ સસ્પેન્ડ કરવાના પાવર છે, ફરિયાદ આપવાના પાવર તમને છે.
અમને ઉપલી કચેરીમાંથી
અને એ સાહેબ કલમ એકસઠ બીએનએસ કલમ એકસઠ ત્રણ મુજબ ગુનો દાખલ થાય એ તમને ખબર છે, સાહેબને ખબર છે, બરાબર છે? તો તમે ફરિયાદ શું કામ નથી આપતા?
સાહેબની કચેરીમાંથી ફરિયાદ આપવા આવશે લઈ લેશું, બરાબર?
અમને
બીજું કઈ હોય તો કયો,
સાહેબ, ફરિયાદ ક્યારે આપશો?
અમે અમને છે ને
બરાબર?
કરો
ફરિયાદ કહો છો.
અમારી કઈ હાજરીની જરૂર છે?
કલેક્ટર પ્રાંત સાહેબને ફોન કરો એને કે પીઆઈ સાહેબ તો ફરિયાદ લેવા તૈયાર જ છે.
કોઈ અહીંયા જાહેર સુલેહ શાંતિનો ભંગ ના કરી નાખતા.
નહીં નહીં
નહીં
બીજું, અહીં સફોકેશન ફીલ થાય એવું છે તો થોડાક લિમિટેડ લોકો રહો, પાંચ દસ જે જાણકાર હોય.
સાહેબ, અમને સાહેબ ખાલી એટલું કે ને અમે આટલા ટાઈમમાં એફઆરઆઈ કરવા રેડી છીએ, એટલે અમે જઈએ ઘરે જતા રહીએ સાહેબ.
સાંભળો, લાઇટ નથી, લાઇટ નથી, બધા હેવી સ્ટ્રક્ચર બોડી હશે તો બધાનું સરખું. સાહેબને દબાણ ફીલ થાય, કોઈને પણ દબાણ ફીલ થઈ જાય તો એના
બારી ખોલ નાખો
એમને એ સાહેબ તે દી અમને
બારી ખુલે. અને સાહેબ ફરિયાદ આપશે ને, એમની કચેરી તપાસ કરી જ રહી છે, એમાં કોઈ ના નથી, બરાબર?
સાહેબ, ક્યારે ફરિયાદ આપશો
સાહેબ, આ લોકોને મેં એમ કીધું છે કે અમારે કીધું આ જે તપાસ કરી હોય બધાની.
સાહેબે કીધું, હા, સાહેબે પણ તપાસ કરી અહેવાલ મોકલ્યો છે, એમણે હમણાં
હા,
સાહેબ? હવે હવે સાહેબ હું તમને વાત કરું, ત્રણસો લોકોના ગામ લોકોના નિવેદન લેવાના, બરાબર?
જ કીધું. હા,
એ લોકોએ ફરિયાદ, ધર્મેશ કાનાણી
તમારું નામ વળી?
હવે સાહેબ ત્રણસો લોકોના નિવે ત્રણસો લોકોના ત્રણસો લોકોના નિવેદન લેવાના, પછી ડીએસઓ સાહેબે લાયસન્સ ત્રણ સસ્પેન્ડ કર્યા, બરાબર, માલ સીઝ કર્યો.
કાંઈ વાંધો નહીં, ભલે વકીલ હોય, એમને ખ્યાલ જ હશે એટલે. હા હા
તો સાહેબ ઓલરેડી એક લાયસન્સ સસ્પેન્ડ કર્યો એટલે એનો મતલબ એવો ઓલરેડી ગેરરીતિ થઈ છે.
હા, હું તમને શું કહું છું ધર્મેશભાઈ, સાહેબની કચેરીમાંથી જે કઈ નિર્ણય લઈને આવશે, જે કઈ સાહેબ ફરિયાદ લઈને આવશે લઈ લેશું.
જી સાહેબ, અમે સાહેબને એ જ કહીએ છીએ કે સાહેબ
પણ સાહેબને પણ સાંભળો તો ખરા, સાહેબે એમના બોસને રિપોર્ટ મોકલી આપ્યો છે, સાહેબ મોકલી આપ્યો છે, એ નિર્ણય લઈને આવી જશે.
હા, નથી હુકમ થાય એ પ્રમાણે અમારે.
અને આ ઇન્સ્ટન્ટ તો એવું કંઈ છે નહીં કે ઇન્સ્ટન્ટ.
સાહેબ હવે એમાં એમ
સાંભળો, હવે ઇન્સ્ટન્ટમાં હું તમને ઇન્સ્ટન્ટ મતલબ એવું કે અહીંયા સાહેબ તપાસ કરી રહ્યા છે, નથી થઈ એવું નથી. અને સાહેબની કચેરી ફરિયાદ આપશે ને લેવા માટે રેડી છીએ.
તપાસ સાહેબ પૂરી થઈ ગઈ સાહેબ, તપાસ પૂરી થઈ ગઈ છે. હવે વાત રહી છે પક્ષકારને સાંભળવાની. હવે સાહેબ એની મુદત આપે તો છ મુદત આપે, છ મહિના વહી જાય, છ મહિના પછી એફઆરઆઈ દાખલ થાય તો કોર્ટ એવું કે લેટ હુકામ થાય, ત્યાં સુધીમાં આરોપી ભાગી જાય.
સાહેબ એવું અપેક્ષા એવી કરીએ કે આપની કચેરીમાંથી જલ્દથી જલ્દ થાય ને એવી કાર્યવાહી કરાવો.
ના, એ તો બરાબર છે.
એટલે સાહેબ એમાં એવું હતું, સાહેબે અમને ચોવીસ
સાહેબ આરોપી ભાગી જાય ત્યાં સુધીમાં તો.
ક્યાં ભાગી જવાના છે?
કલાકની મુદત આપી હતી સાહેબ.
સાહેબ, વિજય માલ્યા તેર હજાર કરોડનું કરીને વયો ગયો આ દેશનું, બરોબર? તોય હજી એફઆઈઆર એના વિરુદ્ધ કરવામાં નથી આવી. એના ઘરને બધું સીઝ કરો.
તો અમે કાર્યવાહી કરી રહ્યા છે ને સાહેબ,
હવે અનાજ ખાઈને વયો ગયો તો એ અનાજ ક્યાંથી અનાજ ક્યાંથી કાઢશું
અમે
સાહેબની કચેરી કાર્યવાહી
સાહેબ? એ કયો,
અમે સાહેબને સાહેબ અમે સાહેબને એવું કહીએ છીએ, પણ સાહેબનું અમે એવું કહીએ છીએ પંચરોજ કામ તમારી પાસે છે, દુકાનદારને નિવેદન છે, એના આધારે સાહેબ તમે ફરિયાદ
કરી રહી છે ને, અમારી કચેરીનું પેન્ડિંગ રહેતું હોય કહેજો. હા,
એના આધારે ફરિયાદ આપી
આપો.
તો સાહેબ એમના સાહેબના પાવર્સ છે સાહેબ.
દો સાહેબ. હા સાહેબ, આમાં
સાહેબ
બાકી કોઈ પ્રશ્ન હોય તો કહેજો.
સાહેબ આમાં ક્યાંય પરિપત્ર પરિપત્રમાં ક્યાંય
અને બધાએ સાંભળો.
સાહેબ એક કામ કરીએ, આપણે વચલો રસ્તો કરીએ સાહેબ.
એવું લખેલું નથી
આપણે એક વસ્તુ બોલો
હા,
હવે જે મોહન બાપા દુકાનદાર છે, નહીં નહીં સાહેબ હું તમને નહીં સાહેબ હું એક વાત કરું સાહેબ, સાંભળો એક મિનિટ
એ તો સાહેબને નિર્ણય લેવો દો ને. મારે કે તમારે ક્યાં કોઈ નિર્ણય લેવો? સાહેબ નિર્ણય લઈ રહ્યા, તપાસ કરી રહ્યા છે, પંચરોજ કામ થઈ ગયા છે.
સાહેબ,
સાહેબ.
ઉપલી કચેરીમાં તો ઓર્ડર થાય એ પ્રમાણે
હા,
નહીં સાહેબ હું એક મોહન બાપા ફરિયાદી બનવા માગે છે, હું કામ બનવા માગે છે કે એને એક આવારા તત્વો છે
કાર્યવાહી કરવાની થાય.
એ તો સાહેબની તપાસ હશે ને, એમને સાહેબની તપાસમાં
દબાવી અને
તો સાહેબ.
પણ સાહેબ એની સાથે છેતરપિંડી થઈને એની દુકાનમાંથી માલ ગયો છે તો એ ફરિયાદ કરવા તૈયાર છે, તો સાહેબ તમે એની ફરિયાદ લઈ લ્યો ને દુકાનદારની.
સાહેબે ક્યાં કોઈની ફરિયાદી નહીં બનવા દીધા, સાહેબે ક્યાં એનું ના પાડી છે? સાહેબ ઓલમોસ્ટ તપાસ કરી રહ્યા છે, પંચરોજ કામ કરી નાખ્યું છે, કયું સરકારી પુરવઠાનું અનાજ છે, ક્યાંનું છે, શું છે, એ સાહેબ અહેવાલ આપશે ને. મારે કોઈ સીધી ખાતરી નહીં થઈ જાય ને, આ તો કોઈ પ્રાઇવેટ વ્યક્તિનું હશે કે શું છે એ મને નથી ખબર, પણ સાહેબ અહેવાલ આપશે ને કે ભાઈ આ સરકારી અનાજ હતું કે કેમ, કહેશે તો ખરા ને એમની કચેરી.
એટલે એમાં તો સાહેબ એ કોથળામાં જ સરકારી અનાજના બિલાય મારેલા છે કાગળિયા.
વડીલ મારું તમારું કીધું નથી સાહેબ, એટલા માટે તો એના માટે તો સાહેબ પોતે અધિકારી છે,
વસ્તુ બરોબર છે.
સાહેબ હવે તમે જ કહો ને
જિલ્લાના પુરવઠાના અધિકારી છે, એમની જવાબદારી છે.
સાહેબ, અમે તો ક્યારે આવ્યા તમારી પાસે સાહેબ?
જો તેથી સાહેબ અમને એક
સાહેબ
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હવે સાહેબ અમે તમારી પાસે ક્યારે આવ્યા? તમે ક્યારે કલેક્ટર સાહેબનું ફોલોઅપ લ્યો છો? લેટ લેટ એફઆરઆઈ થાય સાહેબ તો કોર્ટે એ પૂછવાની છે લેટ હું કામ થઈ.
હું મારી વાત સાંભળો, હું આનું ફોલોઅપ દરરોજ દરરોજ પૂછતો રહીશ એમ તો હેડ ઓફિસમાં, બરાબર.
સાહેબ અમે એ જ કહીએ છીએ કે આરોપી
પણ હું તમને ચોક્કસ તમને હું સમયગાળો ન આપી શકું, આટલા દિવસમાં આ થઈ જશે એ કઈ રીતે હું આપી શકું?
પણ સાહેબ કલેક્ટર સાહેબ એવું કરવા માગે છે, તમને ઓથોરાઇઝ કરવા માગે છે ફરિયાદ કરવા માટે? તમે કલેક્ટર સાહેબ પાસે એ તો જાણો.
પણ
ડીએસઓ છે એનું કામ હતું, એને ડીએસઓ પૂરું કરી દીધું. હવે તમે એમ કહો છો કે આની તપાસ ચાલશે, બે પક્ષને શું સાંભળવામાં આવશે, સાંભળ્યા પછી નિર્ણય કરવામાં આવશે. શેનો નિર્ણય કરવામાં આવશે? એફઆરઆઈ દાખલ કરવાનો કે એની પાસે માલ સીઝ કરવાનો કે દંડ કરવાનો?
એ જે
અમે તો સાહેબ એફઆરઆઈ માટે છીએ કે ભાઈ ગુનો બન્યો છે તો એફઆરઆઈ તમે દાખલ કરાવો. તો સાહેબ તમે એ ક્યારે કરશો?
પણ એ અમે કહું છું મને આદેશ થાય પછી હું કરી શકું ને.
પણ એ પણ આદેશ કલેક્ટર સાહેબ આદેશ શું કરવા માગે છે એ તો તમને ખબર હોવી જોઈએ ને સાહેબ.
પણ એટલે હું એ કઈ રીતે કહી શકું કલેક્ટર સાહેબ શું આદેશ કરવા માંગે છે?
શેની તપાસ ચાલે છે એ તો સાહેબ ખબર હોવી જોઈએ ને એ તમને.
તો એ તો આ અત્યારે જે આ
દંડની હાલે અત્યારે સાહેબ હુકમ થયો, એમાં શું હુકમ થયો?
હે
વિશેષ ચર્ચા આપણે છે,
આજે હુકમ થયો ડીએસઓ સાહેબ,
હા અત્યારે દંડ હુકમ થયો આજે થયો.
બીજી કઈ વિશેષ ચર્ચા?
દંડનો હુકમ થયો ને ચાર્જ સોંપવાનો થયો.
હા
હવે તપાસમાં શું હુકમ થવા માગે છે એ તો તમે ઉપલા કર્મચારીને પૂછી શકો ને કે મને ઓથોરાઇઝ કરવાના છો, તમે ડાયરેક્ટ ફરિયાદી બનવાના છો. અમે સાહેબ જાહેર જનતા છીએ તો અમને ખબર તો હોવી જોઈએ ને કે તમે ફરિયાદી બનવાના છો.
પણ હુકમ હુકમ થાય ને એ મુજબ કાર્યવાહી થશે.
કલેક્ટર સાહેબ શેનો હુકમ થાય સાહેબ? ફરિયાદ દાખલ કરવાનો હુકમ થાય, માલ સીઝ કરવાનો હુકમ થાય, પૈસા રિકવર કરવાનો હુકમ થાય, હુકમ શેનો થાય?
એ હુકમ તો ગમે એક થાય ને એમને એ
એક નહીં, અમારો તો અમારો મુદ્દો એફઆરઆઈ નો છે સાહેબ. તો અમે એફઆરઆઈ નો હુકમ થવાનો છે, તમે પૂછો ડીએસઓ સાહેબને.
હા એ સાહેબે કીધું છે કે હુકમ થાય પછી તમે આગળ વધજો.
સાહેબ એ હુકમ શેનો સાહેબ? હુકમ ઘણા પ્રકારના થાય સાહેબ.
હુકમ તો થાય પછી આગળ વધવાનું છે, તમારે સીધે સીધો તમે ન કહી શકો.
હું ખોટો હોય તો મને કહેજો સાહેબ, હું ખોટો હોય તો સાહેબ કયો હુકમ શેનો?
પણ એ જ કહું છું તપાસ ચાલે એ પછી તપાસ થાય પછી નક્કી થાય ને શેનો હુકમ કરવો એ.
એફઆરઆઈ કરાવવાનો, માલ સીઝ કરવાનો. તપાસ સાહેબ ઓલરેડી થઈ ગઈ, ત્રણ દુકાન સીઝ થઈ ગઈ, દંડનો હુકમ આજે થઈ ગયો, ચાર ચોપડીનો હુકમ થઈ ગયો.
પણ તમે સમજતા નથી કયા પ્રકારના કઈ રીતના પંચરોજકમ છે, કઈ રીતના જવાબ લેવાના છે, કઈ રીતે શું છે, એના નિવેદન એના આધારે પછી એ લોકો નક્કી કરે ને આને કઈ રીતે શું છે
તમે સાહેબ કલેક્ટર સાહેબને કઈ વાંધો નહીં, તમે સાહેબને એટલું તો પૂછી શકશો ને ઉપલા અધિકારીને તમે શેનો હુકમ કરવા માંગો? જાહેર જનતા મારી ઓફિસ આવીને મને પૂછે છે તમે શેનો હુકમ કરવા માંગો છો? એફઆરઆઈ કરવા માટેનો હુકમ કરવા માંગો છો, માલ સીઝ કરવાનો હુકમ કરવા માંગો છો કે દંડ કરવાનો, પૈસા રિકવર કરવાનો હુકમ કરવા માંગો છો?
એવું હું એમ ન પૂછી શકું ને.
તો સાહેબ એફઆરઆઈ કોણ કરશે?
એ તો એની કેસનો અભ્યાસ કરે પછી એ નક્કી થાય ને. એમને કઈ રીતે એમનો સીધો જવાબ આપી શકે?
સાહેબને તો તમે એફઆરઆઈ આપો, સાહેબ કાર્યવાહી કરવા રેડી છે.
તો એ કઈ રીતે જવાબ આપી શકે?
સાહેબને એફઆરઆઈ કરાવવા આપો એટલે સાહેબ રેડી છે એફઆરઆઈ કરવા માટે. તો એફઆરઆઈ કરશે કોણ? કલેક્ટર, તમે, પ્રાંત સાહેબ કોણ કરશે?
ધર્મેશભાઈ ને સાહેબને એવું હોય તો સમય માંગે છે તો જોઈ લો, શું કહે છે સાહેબ.
હા સાહેબ અમે જવાબ આપીએ, અમે જતા રહીએ સાહેબ, અત્યારે જતા રહીએ. સાહેબ એમ કે કાલે હું પાંચ વાગે જાણીને કહું તો પાંચ
તેથી અમને
કરી લે છે શું
વાગે આવશો અમે.
એસપી સાહેબે ચોવીસ કલાકની મુદત દીધી હતી, અમે બધા નીકળી ગયા હતા ત્યાંથી.
નહીં.
તો હવે અમને સાહેબ ચોવીસ નહીં, હું એમ કહું કે અડતાલીસ કલાક આપે
રાત્રે દોઢ વાગે સુધી હતા અમે.
નહીં નહીં
સાહેબ, તમે કેટલી
સુડતાલીસ કલાક આપે,
નહીં નહીં, સાંભળો સાંભળો, પૂછવામાં અડતાલીસ કલાક ન જોઈએ
મુદત આપો
અમને ટાઈમ આપો.
કૈલાસભાઈ, પૂછવામાં અડતાલીસ કલાક ન જોઈએ, બરાબર છે?
પૂછવામાં અડતાલીસ કલાક ન જોઈએ.
એ જે કલેક્ટર સાહેબને પૂછી લે કે સાહેબ આ લોકો આવ્યા છે, પીઆઈ સાહેબ એ બેઠા છે, સાહેબ તમે શેનો હુકમ કરવા માંગો છો? એફઆરઆઈ તમે કરશો, હું કરું કે પ્રાંત સાહેબ કરશે? કોને ઓથોરાઇઝ કરવામાં આવશે?
એવું નો હું કહી શકું કલેક્ટર એ પણ એ હુકમ તો કરે ને, એ કાંઈક અભ્યાસ કરે પછી એનો ડિસિઝન લેવાય ને.
લો,
એમનો સીધે સીધો થોડો ડિસિઝન લેવાય.
અભ્યાસ તો સાહેબ થઈ ગયો છે ઓલરેડી,
તમે નહીં કરો તો કોણ કરશે?
કેસના કાગળનો અભ્યાસ કરે સાહેબ, પછી એનું ડિસિઝન લેવાય ને. એમને સીધે સીધું થોડું ડિસિઝન લેવાય.
પણ ડિસિઝન તો સાહેબ સાંભળવાનું છે. હવે એ એ ઓર્ડર જેનો થવાનો છે અમને ખબર છે ત્યાં
તમે એમ કહો છો કયા પ્રકારનો હુકમ થવાનો છે, કયા પ્રકારનો હુકમ કરવાના છે, એ તો કેસના કાગળો જોવે, નિવેદન બધાના જોવે, પછી નક્કી થાય.
સાહેબ. એફઆર એફઆરઆઈ માટેનો કલેક્ટર, હાલો બીજા સાહેબ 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 બીજા હુકમ છોડી દો. એફઆરઆઈ કરવા માટે હુકમ કોણ કરશે? એફઆરઆઈમાં ફરિયાદી કોણ બનશે? એઝ એ મામલતદાર, પ્રાંત, અને ક્યારે એફઆરઆઈ થશે?
એ હું
તમે એફઆરઆઈ લખાવવા માટે ક્યારે પોલીસ સ્ટેશન જશો?
ઉપરથી હુકમ થાય એ પ્રમાણે બધી આગળ કાર્યવાહી.
હુકમ સાહેબ ક્યારે અને શેનો તપાસ? સાહેબ કેસ છે, રેવન્યુ છે, ત્રણ મુદત આપવામાં આવે, મુદત બાય મુદત ત્રણ મહિના આવી જાય, છ મહિના આવી જાય, છ મહિના પછી એફઆરઆઈ કરશો?
કેસ મારા ટેબલે હોય ને તો હું તમને કહી શકું.
સાહેબ બનાવ ક્યાં બન્યો?
એમ નહીં, મારી વાત સાંભળો.
સાહેબ
કેસની મુદત અહીં મારે કેસ ચલાવવાનો હોય તો હું તમને કહી શકું કે આટલી મુદતમાં આનો નિકાલ થાય, બરાબર?
સાહેબ આ આપના તાબાની આપના સાહેબ આપના તાબાની પુરવઠા શાખાનો આ બનાવ છે, બનાવ અહીંયા બન્યો છે, તો જવાબ લોકો તમારી પાસે જ લેવા આવે. કલેક્ટરનો બનાવ નથી બન્યો સાહેબ. અહીંયા જે ગેરરીતિ થઈ છે તો એનો જવાબ અમે તો અહીંયા જ આવીએ ને કે અહેવાલ તમે જ મોકલો કે કલેક્ટર સાહેબે મોકલો? બનાવ બને ત્યાંથી જ અહેવાલ જાય સાહેબ. તો અહેવાલ તમે કરો તો ઉઘરાણી તમારી પાસે લોકો કરવાના સાહેબ.
પણ એટલે હું જાણતો રહી ફોલોઅપ લઈ એમ તો કહું છું તમને,
સાહેબ કાલે અમે કેટલા વાગે આવી કે એફઆરઆઈ કોણ દાખલ કરશે એટલો જવાબ જોઈએ. તમે કરશો, પ્રાંત સાહેબ કરશે, કલેક્ટર સાહેબ?
ટાઈમ આપી દો ને સાહેબ, બે દિવસ ત્રણ દિવસ.
એટલો બધો ન જોઈએ કલેક્ટર સાહેબને પૂછવાનું ભાઈ,
ભલે પૂછવાનું નહીં આવે એફઆઈઆર માટે.
એ જાણી લઉં છે.
બરાબર છે? અમે ખોટા હોય તો સાહેબ અમને કહો. તમે તમે ખાલી સાહેબ રેડી છે, સાહેબનો કોઈ પ્રશ્ન, સાહેબે કીધું મને એફઆરઆઈ મામલતદાર શ્રી આપે, હું રેડી છું તપાસ કરવા. હવે સાહેબ તમારા લેવલનો પ્રશ્ન
અને એફઆઈઆર મામલતદાર સાહેબ આપે, પણ મામલતદાર સાહેબ ક્યારે આપે પૂછો.
હવે હા, બીજું તો સાંભળો, સાહેબ જે કાંઈ અહેવાલ મોકલ્યો છે એનો નિર્ણય લઈ અને આવી જશે. ફરિયાદ જે કંઈ સાહેબ આપશે ત્યારે અમે આગળની કાર્યવાહી કરી દઈશું.
સાહેબ તમે રાઈટ છો
બીજું સાંભળો, બીજું કે અત્યારે આ કચેરીમાં કોઈ પણ વ્યક્તિ લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ ન પેલી કરે, કથળાવે, એની પણ તમને અપીલ કરીએ છીએ.
સાહેબ, એના માટે અમે ઝાઝા લોકો આવ્યા નથી સાહેબ.
હું તમને એ જ કહું છું, અમે સોશિયલ મીડિયા માધ્યમોમાં જે કંઈ ટ્વીટો જોઈ એના મારફતે કહીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ અહીં એવી મોટી માત્રામાં ભેગા નહીં થઈ જાય અને જેના કારણે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કથળે. બરાબર છે?
સાહેબ અમે અમે કાલે કચેરી
હા, તમે સપોર્ટિવ છો, ખૂબ સપોર્ટ છે.
તમે એમાં હું છે બે પાંચ જણા આવે અને તમારી કઈ રજૂઆત હોય એ બતાવે, બરાબર?
સાહેબ અમે કાલે કચેરીએ ના આવીએ, બરાબર છે? તમે સાહેબ અમને અત્યારે જવાબ આપો, તમે કાલે કચેરીએ નહીં આવે સાહેબ. તમે જવાબ નહીં આપો તો ઉઘરાણી કરવા તો આવવાના જ છીએ ને સાહેબ.
હું મારા લેવલે હું જાણી લઈશ તમને, પછી હું તમને કહીશ, તમને હું જાણી તમને કહીશ.
એક કામ કરો, સાહેબ જાણી લેશે પછી આપને ઇન્ફોર્મ કરી દેશે, બરાબર?
અને જેમ બને એમ આવેલું થાય એવો અમારા પ્રયત્નો હશે,
કોઈ બે ચાર પ્રતિનિધિ હોય ને,
સાહેબ અમારે એમએલએ સાહેબને જવાબ દેવાનો છે, બરાબર છે?
હા એ તો સમજીએ છીએ, તમારી બધી વાત સમજી.
બરાબર છે. તો સાહેબ અમને જવાબ આપશે ત્યારે અમે ઉપર જવાબ આપશું ને.
અને જેમ બને વહેલી તકે હું મારા પ્રયત્નો કરું છું તમને.
તો સાહેબ કંઈ વાંધો નહીં,
પણ સાહેબ તમે એક સિંગલ ફોન અત્યારે કરી શકો ને ડીએસઓ સાહેબને કે જે મેટર આપણી પેન્ડિંગ ત્યાં પડી છે તપાસની, હવે એમાં એફઆરઆઈ માટે કલેક્ટર પોતે ફરિયાદી બનવાના છે, મામલતદાર કલેક્ટર સાહેબ ફરિયાદી બનવાનો હોય તમે કલેક્ટર સાહેબ પાસે ઉઘરાણી કરીએ. એટલે સાહેબ તમે એ તો જાણી જ લ્યો ને, તમે કલેક્ટર સાહેબ પાસે કાલે ઉઘરાણી જાય સાહેબ તમે એફઆરઆઈ કરવાના છો તો ક્યારે કરવાના છો? બરાબર ને સાહેબ? તમારે ખાલી પૂછવાનું જ છે.
એક કામ કરજો સાહેબ, આપ વડી કચેરીમાં આજે પૂછી કાલે પૂછી લો, ખાતરી કરી લેજો, જે કાંઈ હોય મને નિર્ણય કેવડાવજો.
હુકમ હે કાલે હું જાણે
અહીંયા છીએ જ અમે, અવેલેબલ છીએ. બાકી ક્યાં ઇસ્યુ હોય તો મને ઇન્ફોર્મ કરો, બરાબર છે?
સાહેબ, તમે કાલે આવીએ.
હું મારા લેવલે હું જાણી લઈને પછી તમને એવું હશે તો હું તમને વાત કરીશ.
કાલે આવા ટાણે તમારે આવવાનું નહીં,
બરાબર.
પહેલાં મારે મારા લેવલે હું જાણી લઈશ, બરાબર?
આપણે કાલે આવા ટાણે બધા કાલે આવજો.
તો મારા લેવલે હું જાણીને પછી તમને હું
હવે રહેવા દો.
જાણવાનો કઈ મતલબ જ નથી.
સાહેબને જવા દેજો ભાઈ. થઈ ગઈ, થઈ ગઈ વાત, થઈ ગઈ વાત.
સર બેસો જ ખરા, ચા પાણી પી.
એક સાહેબ થોડું કામ છે, વિઝિટ છે.
ના ના વાંધો ના,
જઈને
આવજો.
હા, મળી.
હું જાણી લઈશ,
નહીં નહીં, આપણે કાંઈ એવું નથી કરવાનું
હું જાણીને તમને કહીશ.
સાહેબ. એટલે અમને કાલે કાલે કેટલા વાગે મને કહેશો એટલે અમારે પાછો બધાને ધક્કો ના થાય.
અંદર બધા નહીં આવે, તમને એકને આપી દો.
સાહેબ કોઈ નહીં આવે, કાનાણી સાહેબ એક જ આવશે.
હા.
તમે તમે ટાઈમ આપો સાહેબ, કારણ કે આ બધાને એમ થાય કે મામલતદાર સાહેબે કાનાણીભાઈ સેટિંગ કરી લીધું.
અને કાંઈ સાહેબ તમારે બચાવવાના હોય ને તો એમ કહી દો બચાવવાના, એટલે આ વહીવટ અહીંથી પૂરો.
એ ભાઈ રવિભાઈ, એક મિનિટ. એમ આ લોકો બધાને સાહેબ,
એવું નથી ભાઈ, એટલે વહીવટ
એમાં ભાઈ જો મારા કોઈ સગા સંબંધી નથી કાંઈ, સમજાણું?
એક મિનિટ
નિયમ બધાને લાગુ પડે,
સાહેબ, તમે મને
લાગુ પડતો સાહેબ, અત્યારે
સમજ્યા?
સાહેબ તમે મને ટાઈમ આપો ને, એક મિનિટ ભાઈ, એક મિનિટ, તમે મને ટાઈમ આપો ને તો આ બધા કાલે મને ફોન કરશે.
ફરિયાદ થઈ ગઈ. એક જ વસ્તુની ખબર પડે.
હું થયું આખો દિવસ ફોન કરશે. તમે મને ટાઈમ આપી દો ને સાહેબ, તો કેટલા વાગે તમે સાહેબ મને જણાવશો આ બાબતે?
હું હું કાલે તમને છે ને આજના આજના ચાર પાંચ વાગ્યા સુધીમાં તમને જાણીને તમને કહીશ.
એ આમાં
ભાઈ પાંચ વાગે સાહેબ મને કહેશે એટલે બધાને હું તમને, હા,
અમે તમને છ વાગે ફોન કરશું. આનો આજ આવશે બધું આનો.
કાંઈ કાંઈ વાંધો નહીં. કોણ? હાલો, કાલ ચાર વાગે સાહેબ મળશું.
અને આમ જુઓ કાનાણીભાઈ, કાલે સાંજે પાંચ વાગ્યા સુધી સાહેબ જવાબ દે, પછી અમે તમને છ વાગે ફોન કરશું.
હું.
જો જવાબ આજની વિરુદ્ધમાં જવાબ હશે તો તમે મેસેજ મૂકી દેજો, પાછા બધાને કાલે આવવાનું છે એમ.
હાલો, રેડી, ઓકે, હાલો
મેસેજ નહીં, આજ કરવાનું હોય આજ. ના ના, તો બધાને આવવાનું જ, નહીં તો તમે એકલા છો.
રવિભાઈ, રવિભાઈ.